મોલા કેમ બોલે?
બોલે તો બોલે ને.
કેમ?
બોલો બોલતો એમ બોલે.
તમને આવડે?
આપણને ક્યાં આવડે?
આ કાલ બોલતા હતા ને દાદા, કપામાં કોણ બોલતું?
બોલાય છે, બોલાય.
કપામાં બોલાવતા તમે?
હા, ત્યાં બોલાય છે. શું કીધું?
મિત્રો, આપણે અત્યારે બે વચ્ચે વાડીએ. અમે જોઈને સરપ્રાઈઝ લાગશે. અમે 5-10 દી પહેલાં કપા વીણતા ને આ જો હાઠિયું કાઢી નાખી. તો આ બરફી છે ને આ વ્હાઈટ, આ છે ને આ ધોળી બરફી છે. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો બધા જય માતાજી. Good morning, good morning, very very just 8:15 થવા આવી છે. ટાઈમ ચોક્કસ કેવો પડે તમને. આજે કોલેજ જવાનું છે, બેગ બેગ તૈયાર કરી લીધું છે. અહીં જોવું હોય તો જોવો તમે શું કરે છે, શું કરો અત્યારે? જમવાનું હોય, જમવાનું તો વાંધો નહીં. ભાઈ મોબાઈલમાં થશે. આ મહેક દીકરાને સાચવે છે ભાઈ, હોતું છે. જો નાના નાટનું ફુવા દો. હાલો, વ્લોગમાં બી કંટ્રોલ આવી ગયું. હું જાઉં કોલેજ માટે. જો જાગી ગયું, જાગી ગયું. ખાવું નથી, જાઓ
હિંચકા છે ને પપ્પા ઊભા છે.
બાથરૂમ જાવું મિત્રો એને. તમે જાઓ 2 નંબર. તારો વ્લોગમાં બી કર્યું છે, લેટ થઈ બસ વહી જશે. પાછા આવીને મળશું, પછી વાતું વાતું કરીએ તમારે ભેગી. હાલો, 1 સેકન્ડ. હાલો, ખાવાનું કયો? હા, ઘરે આવ્યા ને હજી જમીન બેઠો છું તો એટલી વાર લાગી અમારે. કા દાદુ? અને શું હાલે
બે વાલો તો તમને બોલાય.
કોણ બેઠા છે ભાઈ?
દાદા? એટલું વિચારતા, એટલું વિચારતા ને એની વાત શું વિચારતા દાદુ?
હું વસાતા કામ કરતા કરતા આવે એટલે વિચાર થાય.
પોરો ખવાય દાદા, હવે પોરો. મમ્મીને કહો, મમ્મીનું એવા છે ઘડીક પોરો ખાવા મળજો.
હા, તે વગર કીધો પોરો.
મમ્મી આમ બેઠા છે.
પોરો ખાવાની ક્યાં નવરે છે?
હા, ભાભી હિસકાવે છે મયકને એક દીકરો અહીંયા અમારો કુપાલને દાદા હિસકાવે છે. તો અને હું આવીને જસ્ટ બેઠો છું. કોલેજ છે હો, એટલી વાર લાગી. આ શું કરવાનું છે આગળ પ્લાન?
આગળ આગળ આવતા રહીએ ને અમારે આવું એવું બતાવતા રહીએ.
એમ ને આગળ શું પ્લાન છે ખાવા પીવાનો એમ?
ખાવા પીવાનું તો રાંધવાની છે.
હે, હાલો, ગામમાં ઓર્ડર આવ્યો છે. બીજું કાંઈ દાદુ તમારે કાંઈ મંગાવવું છે?
શું મંગાવશું?
સલમ જરદો જરદો
કાંઈ મંગાવવું નથી. છે સરદો તો
છે. અને મોલા કેમ બોલે?
બોલે તો બોલે ને.
કેમ?
બોલો બોલતો એમ બોલે.
તમને આવડે?
આપણને ક્યાં આવડે?
આ કાલ બોલતા હતા ને દાદા, કપામાં કોણ બોલતું?
બોલાય છે, બોલાય.
કપામાં બોલાવતા તમે?
હા, ત્યાં બોલાય છે. શું કીધું?
ટેવ ટેવ કોણ કરતું? હે દાદુ? મેં એક દીકરો હુઈ ગયું. એ કાંઈ ગોપાલ છે અમારો, જો નાનું ગગુ. શું છે ભોફિંડા? શું છે? શું નામ તારું? હે એ ગાંડું? અરે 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 અરે, જો અહીંયા કઈ આ સુઈ ગયું લાગે દીકો. જો અમારે આ દીકુ સુઈ ગયું છે ને ઉપાલ જાગે છે આપણે તો. હાલો ગામમાં જતા હું. આપણે અટાણું કરીને એ છે. આ શું મમ્મી
મેથી ને કોથમરી.
શું બનાવવાનું છે આજે?
નાખી પાડું રીંગણાનું શાક કરવા ખાય.
હું તો અટાણું કરીને બધું પીડ્યું છે સામાન, દૂધ ને આ દૂધ ને પછી બીજું ચણા લોટ. હાલો વ્લોગમાં બી કરી રહેજો. મારે એક શોર્ટ વિડીયોનું એડિટિંગ કરવાનું છે. દરરોજ આ ટાઈમ બદલીને એની આત્રેથી આત્રેથી આપણે દરરોજ આત્રેથી આત્રેથી ડેઈલી એટલે નહીં, આત્રે એક દિવસ છોડીને એક દિવસ 6 વાગે વ્લોગ આવશે, મિની વ્લોગ. જોજો, મજા આવશે તમને. આખા દિવસનું કાર્ય મિની વ્લોગમાં બધું આવી જાય. દીકરો એ હું તું મિત્રો જો એ દાંત કાઢે, એ દાંત કાઢે, એ મારા ખોળામાં બેઠું છે મિત્રો આપણે તો. કુપાલી હું કે તું દીકા?
એક મારો હે પાણીપુરી લેવા ગયા ને ત્યારે હું કહેતો હતો આ વિડિયામાં બહુ મારો છે.
હા હા, હું
આ તો વિડિયામાં બોલે.
વિડીયોમાં કોણ બોલે?
કુલપાલી બોલે.
કુપાલી બહુ બોલે એમ એવું કહેતો હતો. વાહ, લાઈક કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આમાં એક દીકો છે ને અને માઇક ઉડેડ તો દીકા, માઇક ઉડેડ તો બસ. હાલો વ્લોગમાં બી કંટ્રોલ ગયો. એનો હાથ તો કેવો છે? હાલો હાલો એ બાબુ હુવા દે હુવા દે.
એ બાબુ.
હેટકી ચાલુ થઈ ગઈ. ક્યાંનું હેટકું ગા જો હેટકી આવે જોઈએ. મિત્રો આપણે અત્યારે બે વચ્ચે વાડીએ. અમે જોઈને સરપ્રાઈઝ લાગશે. અમે 5-10 દી પહેલાં કપા વીણતા ને આ જો હાઠિયું કાઢી નાખી તો છે ને. હું દેવા આવ્યો છું, દોડું દેવા આવ્યો હતો. ભાઈ ઉપર છે તો ભારો લઈને ઘરે લઈ જવાનું છે. કાંઈ બાંધેશ ભાઈ જો મસ્ત મજાનું. તો હાલો વ્લોગમાં બીકન રહી ગયો. અહીંયા રમે ને દાદા ઓહો ટમેટા ખાધા, બહુ મજા કરી હતી. આ તો હાઠિયું નીકળી ગયું. હજી આમ છે, આમ જો થોડી ઊભી ના છે ને મેથીની ઓલું મેથી છે અને ધાણા વાવેલા છે ને એટલા માટે. આ પડખે તમે લેવા જતા ટમેટા. હા હાલો બાંધી દીધું, હવે નીકળીએ. જાય છે હવે ભાઈ, મોટો ભાઈ હાલ છે, કાંઈ પડે એમ નથી. જવા દો હાલો, અમે બે ગાડી લઈને આવીએ વાંહે. આટલી હાટવી વધી છે, ધાણાને વાવેલું છે ને એટલે અમે મેથીને બીજી હિન્દી કાઢી નાખી. અને આ સાઈડ છે થોડીક, જો થોડીક આ સાઈડ છે. અહીં છે ને કેમ કે અહીં આવ્યા છે મરચીને એટલે માટે રાખ્યું છે. કીધું હાલો તો ભાઈ તાળો મારી નીકળીએ. હાલો હાલો હાલો. તો મિત્રો હાલો મસ્ત અત્યારે તો હાટું હારીને નાયન ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અને આટલા ડોડે શેકા તો કોને શીખા ભુવન હતો.
કોણે શીખે?
તો ભાભી આમ આમ કરે છે જો ગેસ રવિ ડોડા ખાઈને મિત્રો.
એટલે ગેસ મેં કર્યું એમ, એટલે ડોડા મેં શેક્યા.
મેં એક દી કાંઈ હું તો છે ખાવામાં આપણે સાઈઝ છે, ભરેલા રીંગણાનું શાક છે, ભરેલા રીંગણા છે ને આટલું રસો કેમ
નૂડલ્સ.
કાંઈ નાખી
નૂડલ્સ.
એવું છે, અને આ નૂડલ્સ મિત્રો, જો આ બરફી છે અને આ વ્હાઈટ આ છે ને આ ધોળી બરફી છે અને આ ટોપરા બટને પીળી બકરી છે, પીળી બકરી છે,
નૂડલ્સ ખાવા. ટોપરા પાક. ટોપરા પાક,
પીળી બરફી છે. તો શું આ સંભારો છે ઓલા મૂળો અને ગાજરનો. <laughs> હાલો ખાઈ લઈએ, હાલો પણ ખાવા. કોઈ ત્રણમાંથી એમ કીધું કે હાલો ખાવા એમ.
હાલો ખાઈ લે.
જો અમારા એવા ઘરના છે.
લ્યો રીંગણું. આ મારામાં જ નહીં દઉં.
ખાઈ લે.
જો અમારો વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય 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 બાય.